ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા બે હજાર સત્તરમાં એ સેલ્ફાઈનન્સ સ્કૂલો ઉપર અંકુશ મૂકવા અને વાલીઓને લૂંટતા અટકાવવા માટેનો એક એફઆરસી કમિટીની સ્થાપના કરી હતી એ એફઆરસી કમિટી ચાર ઝોનમાં કરવામાં આવી હતી અને આ ચાર ઝોનમાં સૌરાષ્ટ્ર ઝોનની જે કમિટી હોય છે એના ચેરમેનની ત્રણ મહિનાથી નિમણૂક નથી થઈ સરકારે જે ઇન્ટેન્શનથી આ નિમણૂક કરવામાં આવી હતી એનો ઇન્ટેન્શનનો કોઈ મતલબ રહેતો નથી આ એફઆરસી કમિટી એટલા વર્ષોમાં વાલીઓને લૂંટવાનું બેફામ પરવાનો ક્યાંક આ સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલોને આપી દેવામાં આવ્યો છે ક્યાંક તમને લાગી રહ્યું છે કે સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલના જે સંચાલકો છે એના એફઆરસી કમિટી ની મિલી કારણે લાખો રૂપિયા ફી મંજૂર કરી દેવામાં આવી છે ત્યારે આ એફઆરસી કમિટી ના નિમણૂક ના થવાના કારણે છેલ્લી ત્રણ મહિનામાં ચારસો થી વધારે સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલો છે જે સૌરાષ્ટ્ર ની ફી નક્કી નથી થઈ અને એ લોકોને માનો મળી ગયો છે કે ભાઈ અમારી ફાઇલ એફઆરસી કમિટી એ છે અમને વધારે મળી જશે એવા આશ્વાસન સાથે વિદ્યાર્થીઓને વાલીઓને લૂંટવાનું ચાલુ કરતી હતી ત્યારે અમે ડીઓ શ્રીને કહેવા આવીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ એફઆરસી કમિટીના ચેરમેન નિમણૂક કરવામાં આવે બીજી માંગી છે કે ખોટા દસ્તાવેજો રજૂ કરીને જેને બેફામ ફી મંજૂર કરાવી લીધી છે એની પર સરકારે ક્યાંક તપાસ કરવી જોઈએ કેમ કે વાલીઓ અત્યારે ક્યાંક ચોપડાના નામે લૂંટાઈ રહ્યા છે ક્યાંક યુનિફોર્મના નામે લૂંટાઈ રહ્યા છે તો ક્યાંક આ ફી ના નામે લૂંટાઈ રહ્યા છે તો શું વાલીઓને જ લૂંટાવાનો એક સવાલ એ સરકાર સામે મારે છે આ નહીં આ વિષય સમગ્ર સૌરાષ્ટ્રનો છે જો નહીં મંજૂર થાય તો આવનારા દિવસોમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવાનો છે